નમસ્કાર દોસ્તો, હું અને મારી ટીમ આજે પહોંચી ગયા છીએ malnath મહાદેવ. પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર વાતાવરણ અને વન ડે પિકનિક સ્પોટ તમે અત્યારે કહી શકો. ચોમાસા દરમિયાન આ જગ્યા એકદમ સ્વર્ગ જેવી થઈ જાય, કેમ કે આજુબાજુ બધી બાજુ ઊંચા ડુંગરાઓ અને માથે પથરાયેલી એકદમ લીલી ચાદર અને સાથે સાથે એક વિશાળ વિન્ડ ફાર્મ કે જે પવનચક્કીઓ અસંખ્ય અહીંયા આવેલી છે અને સાથે સાથે મહાદેવનું સાનિધ્ય. તો આ શ્રાવણ માસ દરમિયાન આપણે આજના આ વિડીયોમાં માળનાથ મહાદેવના દર્શન પણ કરીશું અને આ માળનાથ જગ્યા વિશે પણ તમને જણાવીશું અને સાથે સાથે આ જગ્યાને પણ આપણે એક્સપ્લોર કરીશું. અને તમને આજુબાજુ તમને દેખાતું જ હશે કે વાતાવરણ કેવું છે. અત્યારે હાલ વરસાદ નથી પડી રહ્યો, તે છતાં પણ આટલું તમને શુદ્ધ અને સાત્વિક વાતાવરણ આ માળનાથ મહાદેવની જગ્યાએ તમને મળી જવાનું છે. આવો ફટાફટથી આપણે માળનાથ મહાદેવના દર્શન કરીએ અને માળનાથ મહાદેવની આજુબાજુની જે હિલ્સનું ટ્રેકિંગ છે એ પણ આપણે આમાં કરવાના છીએ. તો બન્યા રહેજો અંત સુધી આ વિડીયોમાં, બહુ જ મજા આવશે. આવો દર્શન કરીએ છીએ malnath Mahadev.
મારી સાથે અત્યારે ઉપસ્થિત છે હર્ષદગીરી બાપુ, જે માળનાથ મહાદેવના મહંતશ્રી છે. જય ભોળાનાથ બાપુ. સૌથી પહેલા તો વાત કરું કે આ માળનાથ મહાદેવ જે છે 650 વર્ષ જૂનું shiv મંદિર ખરું, તો આના ઇતિહાસની થોડી આપણે વાતો કરીએ તો ઇતિહાસમાં આમ શું છે માળનાથ મહાદેવમાં?
મહાદેવનો ઇતિહાસ એવો છે પૌરાણિક, આશરે 1354માં, ઈસવીસન 1354માં આ મંદિર ભગવાન અહીંયા સ્વયંભૂ પ્રગટ થયેલા.
ઈસવીસન 1354માં. બરાબર.
એની લોકવાયકા અને ઇતિહાસની કથા એવી છે કે આજથી 650 વર્ષ પહેલાં પીરમબેટની અંદર જ્યારે નગર હતું ત્યારે ત્યાંથી એક સુરભી નામની ગાય, વણિક ગાયો રાખતો હતો, એની એક સુરભી નામની ગાય અહીંયા ડુંગરમાં ચરવા આવતી અને અહીંયા રાફડા ઉપર પોતાના દૂધનો અભિષેક કરતી.
જી. આ સ્વયંભૂ મહાદેવ છે અને એ ગાય જે છે
સ્વયંભૂ તે રાફડા ઉપર અભિષેક કરતી.
જી.
પછી ગાય પાછી જાય એટલે દૂધ ન આપે, એટલે ગાયના માલિક વણિક હતા, એણે જોયું કે દૂધ કોઈ દોઈ લે છે તો આની પાછળ તપાસ કરવી જોઈશે ગાયની.
જી.
એટલે ગાયની પાછળ પાછળ એ વણિક અહીંયા મંદિર, અહીંયા રાફડા સુધી, આ જગ્યા સુધી આવ્યો.
પહોંચે છે.
એટલે અહીંયા એણે સ્વયં જોયું કે અહીંયા રાફડા ઉપર અભિષેક કરે છે ગાય, તો અહીંયા ભગવાનનું કંઈક સંકેત હોય.
જી.
તો એણે રાફડાનું એ વખતે ખોદકામ કરાવ્યું અને એ રાફડામાંથી જે શિવનું બાણ નીકળ્યું,
શિવજીનું બાણ અહીંથી નીકળેલું, શિવલિંગ.
બાણ એટલે આખા શિવલિંગ, એટલે શિવલિંગ નીકળ્યું રાફડાનું ખોદકામ કરવાથી. પછી એને અહીંયા એ વખતના સમયમાં સુશોભિત મંદિર બંધાયું. એટલે 650 વર્ષ પહેલાંનું આ મંદિર છે.
જી જી.
અને ખોખરા અને ભંડારીયા બંનેના વચલેરા માળમાં, વચ્ચેના માળ, માળ કે ડુંગર, એટલે malnath નામ આવ્યું.
જી. જી, malnath મહાદેવ એટલા માટે નામ પડેલું છે.
હા, malnath. અને આ જગ્યા દરેક shiv મંદિર પૂર્વ દિશામાં મુખ હોય, પણ આ આથમણી દિશામાં છે, પશ્ચિમાભિમુખ, પશ્ચિમાભિમુખ દેશ, બહુ જૂજ મંદિર.
જી જી હા. પશ્ચિમાભિમુખ આ મંદિર, કે જે બહુ જૂજ મંદિરો હોય છે શિવના એવા કે પશ્ચિમાભિમુખ હોય.
અને પશ્ચિમાભિમુખ જે મંદિર હોય એ ઉર્જાવાન જગ્યા હોય, જ્યાં ભગવાનનું
જી.
સાતત્ય અને વધારે હોય.
સાતત્ય વધારે હોય. જી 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 બિલકુલ.
અને બીજા નંબરમાં ભગવાન શિવના સામે સામે બિલ્લીનું ઝાડ બહુ ભાગ્યે જ ઓછા જોવા મળે.
જી જી બિલકુલ.
હા, ભગવાનની સામે બિલ્લીનું ઝાડ છે,
અહીંયા સામે જ તમે જોઈ શકો છો કે બીલીપત્રનું જે ઝાડ છે એ શિવજીની એ શિવલિંગની એકદમ સામે છે.
એકદમ સામે.
અને આ મંદિર જે છે એ પશ્ચિમાભિમુખ છે, કે જે આપણે જોયા હોય છે એ જે હોય છે એ મંદિર હોય છે પૂર્વાભિમુખ, કે જે સૂર્ય ઉગે છે એની સામેની દિશામાં હોય છે.
પૂર્વ.
જ્યારે આ મંદિર છે એ પશ્ચિમાભિમુખ છે. આવા બહુ જૂજ મંદિરો છે કે જે શિવનું મુખ જે છે એ પશ્ચિમાભિમુખ હોય છે.
અને બીજું કે અહીંયા મહાદેવને દીપમાળા આખો શ્રાવણ મહિનો થાય છે માળા.
જી જી. અને પ્રાકૃતિક સૌંદર્યથી તો ભરપૂર છે જ.
પ્રાકૃતિક સૌંદર્યથી તો ભરપૂર છે, નૈસર્ગિક વાતાવરણ
અને આમ જોવા જઈએ તો હા, નૈસર્ગિક વાતાવરણ મળી રહે છે. અને ટ્રેકિંગ માટેનું અહીંયા કેવું છે?
ટ્રેકિંગ માટેનું બહુ સરસ છે.
બહુ જ.
લોકો અહીં ભાવનગરથી ઘણા લોકો સવાર સવારમાં અહીંયા ટ્રેકિંગ માટે આવે છે.
એટલે કદાચ કોઈ ફેમિલીને આખો દિવસ અહીંયા ટાઈમ વિતાવવો હોય પરિવાર સાથે તો આરામથી તમારે અહીંયા આપણે માળનાથ મહાદેવે વિતાવી શકે છે.
રહી શકે. હા, રહી શકે. હા, malnath મહાદેવ વિચારે છે અને પ્રકૃતિનો આનંદ માણી શકે.
જી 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 બિલકુલ.
મહાદેવનું તો છે જ.
મહાદેવનું સાનિધ્ય તો છે જ. તો અહીંયા malnath મહાદેવ મંદિરની એક્ઝેક્ટ પાછળ જ્યારે તમે પહોંચો છો અને અહીંથી તમે ટ્રેકિંગ સ્ટાર્ટ કરવાનો હોય છે ત્યારે આ બંને સાઈડ તમને સ્ટોલ મળી જશે. અહીંયા તમે નાસ્તો પાણી જે પણ લેવું કરવું હોય અહીંથી તમે લઈ અને પછી ઉપર જઈ શકો છો. પણ ખાસ એક નમ્ર વિનંતી કે જ્યાં પણ તમે જાઓ છો ત્યાં પ્લાસ્ટિકનો કચરો જ્યાં ત્યાં ફેંકશો નહીં, તમારી બેગમાં તમારી સાથે રાખજો. સ્વચ્છતા જેટલી આપણે જાળવીશું એટલું જ આ જગ્યાનું મહત્વ પણ સચવાયેલું રહેશે. અહીંથી ઉપર જ્યારે તમે ચડવાનું સ્ટાર્ટ કરો છો 15 મિનિટ જેવું ટ્રેક તમારે કરવાનું હોય છે ઉપર જવા માટે. થોડો રસ્તો આવો મળશે, તમને મજા આવશે. વાતાવરણની મજા લેતા લેતા ઉપર ચડતા જઈએ. ભાઈ આવો રસ્તો તમને અહીંયા કંઈક દેખાવાનો છે. એમાં પણ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે આ જગ્યાનું લુફ્ત કંઈક અલગ જ હશે, કેમ કે તમે પાછળ મારી સાઈડ જુઓ, તો દોસ્તો, આ છે માળનાથ હિલ્સ. માળનાથની આ પર્વતમાળાઓ કે આજુબાજુ બધી બાજુઓ ચારે તરફ ઊંચા ડુંગરો, એમાં પથરાયેલી લીલી ચાદર ના ચોમાસાનું વાતાવરણ તમને કંઈક અલગ જ અહેસાસ અહીંનો આપવાની છે આ જગ્યાનો. અને પ્રાકૃતિક સૌંદર્યનું તો તમે મંત્રમુગ્ધ થઈ જશો એવી જગ્યા છે. ઉંમરલાયક વ્યક્તિઓ અહીંયા ઉપર નહીં પહોંચી શકે, બાકી આપણે જેવા યંગસ્ટર છે એ આરામથી જતા રહેશે ઉપર, પણ ધ્યાન રાખવું પડશે. પથરાળ આખો ટ્રેક છે, એની ઉપર શાંતિથી તમારે ચડવાનું હોય છે. ખાસ ચોમાસું શરૂ જ છે અત્યારે, પણ જ્યારે વરસાદ પડતો હોય ત્યારે ઉપરથી પાણી જે છે એ પડતું હોય છે અને એમાં તમારે ચડવાનું હોય છે, તો ત્યારે ખાસ તકેદારી તમારે રાખવી પડશે. અહીંયા સુધી પહોંચી ગયા છીએ. લાસ્ટ આટલી છેલ્લી ચડાઈ છે એ કરવાની બાકી છે. ફટાફટથી આવો ચડીએ.
તો આ છે malnath Mahadev હિલ્સની આ ટોચ જે છે, અહીંયાથી તમારે ઉપર આવવાનું હોય છે. નીચે માળનાથ મહાદેવનું મંદિર છે, ત્યાંથી તમે ટ્રેક કરીને અહીંયા સુધી પહોંચો છો. અને આ બાજુ જે છે બધી બાજુ જે છે પવન ચક્કીઓ છે. આ બાજુની તમે હિલ્સ ઉપર જઈને પણ તમે બેસી શકો છો, આ બાજુ પણ છે અને ઇવન પેલી બાજુ પણ તમે જઈ શકો છો. પણ આ જે હિલ છે એ મહાદેવના મંદિરની એક્ઝેક્ટ પાછળ છે, એટલે તમે જલ્દીથી અહીંયા પહોંચી શકો છો. અને અમે ટ્રેક કરીને ઉપર ચડ્યા પછી ખબર પડી કે આ રસ્તો છે ને અહીંયા ફોર વ્હીલ પણ ઉપર આવી શકે છે. તમને જો રસ્તો કદાચ અહીંથી દેખાશે તો દેખાડું. પહેલો જે રસ્તો છે ત્યાંથી તમારી જે કાર છે એ ઉપર તમે લઈ અને અહીંયા સુધી તમે પહોંચાડી શકો છો. તો તમારી સાથે કદાચ સિનિયર સિટીઝન હોય તો પણ તમે અહીંયા ઉપર એને લઈને આવી શકો છો. અને અહીંયા તમારે તમારા ફેમિલી સાથે બેસી અને નાસ્તો કરી શકો છો. તમે ઘરેથી કંઈ જમવાનું લાવ્યા હોય તો પણ અહીંયા તમે બેસીને મસ્ત મજાનું કુદરતી વાતાવરણમાં જમી શકો છો. અને વન ડે પિકનિક માટે એકદમ પરફેક્ટ જગ્યા છે. પરિવાર સાથે તમે આવતા હોય તો ખૂબ મજા આવશે. 2003માં આ વિન્ડ ફાર્મ જે છે, પવનચક્કીનું ફાર્મ જે છે એ બનાવવામાં આવેલું છે, જે તે સમયે સૌરભભાઈ પટેલ જ્યારે વીજ મંત્રી હતા અને 2003થી આ વિન્ડ ફાર્મ જે છે એ કાર્યરત છે. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો એક લાઈક અવશ્યથી કરજો, આપના મિત્રો સુધી પણ શેર કરજો કે જે માળનાથ નથી આજ સુધી પહોંચ્યા અથવા તો જેઓ આવવા માંગે છે તો એકદમ કુદરતી સૌંદર્યથી ભરપૂર વાતાવરણવાળી જગ્યા છે, મહાદેવના દર્શન થઈ જશે અને આવી સુંદર મજાની જગ્યા તમે તમારા પરિવાર સાથે પણ અહીંયા આ ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. તો વિડીયો ગમ્યો તો એક લાઈક અવશ્યથી કરજો, આપના મિત્રો સુધી પણ શેર કરજો અને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેથી કરીને અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને સૌથી પહેલા મળતી રહે.